સમાચારમાં વાત કરીએ કચ્છ જિલ્લાની, તો કચ્છના અંજાર તાલુકાના રતનાલ ગામે ભારે વરસાદના કારણે મગફળી અને કપાસના પાકને ભારે નુકસાન પહોંચ્યું છે. ત્યારે સ્થાનિક ખેડૂતોના જણાવ્યા પ્રમાણે ભારે વરસાદના કારણે કપાસ અને મગફળીના પાકને નુકસાની પહોંચી છે. સરકાર દ્વારા વળતર આપવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. 24 કલાક દરમિયાન ભારે વરસાદથી ખેતીમાં નુકસાન પહોંચ્યું છે.
18 તારીખે જે ભારે પવન અને વરસાદ થયો તેના કારણે આ મગફળી ઉપાડેલી હતી, જે હવે કહેવાય ને કે સંપૂર્ણ પાણીમાં ગરકાવ થવાથી જે ફૂગ જેવી હાલત, ફૂગ આવી ગઈ છે અને હવે આ મગફળીને કેવી રીતે કાઢવો એ મોટો પ્રશ્ન છે. એવી જ રીતે કપાસનો પાકમાં પણ ઝીંડવા હજી લાગ્યા હતા, ઝીંડવા હજી ઉકાળવાના બાકી હતા, ત્યાં તો વરસાદ આવતા જે ઝીંડવા હતા તે ઉગવા માંડ્યા છે. તો પહેલાં તો બિપોરજોય વાવાઝોડું, ત્યારબાદ ભારે પવન અને વરસાદના કારણે બીજી વખત બી નુકસાની થઈ હતી અને હવે આ ત્રીજી વખત જ્યારે મગફળીનો પાક તૈયાર થયો ત્યારે પણ આવી જ આ ખેડૂતોની હાલત થઈ છે.
આજે.